સારવાર અર્થે સિવિલમાં દાખલ કર્યા છે. આ અંગે ઇમરજન્સી સારવાર એકસો આઠના ઈએમટીએ જણાવ્યું હતું કે જોશીપરાની ગોપાલવાડીમાં ખૂંટિયાએ આધેડને અડફેટે લઈ ઈજા પહોંચાડી હોવાનો કોલ મળતા પાયલોટ સાથે તુરંત જ ઘટના સ્થળે દોડી ગયા હતા. આધેડને છાતીના ભાગે તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી અને મોઢામાંથી લોહીની ઉલટી થવા લાગી હતી. આધેડનું નામ કમલેશ રણછોડભાઈ રાખોડિયા હોવાનું સામે મળી સામે આવ્યું છે. કમલેશભાઈ આંબાવાડીમાં આવેલ હીરાના કારખાનામાં હીરા ઘસવાનું કામ કરતા હતા. બપોરના સમયે પોતાનું બાઇક લઈને ઘરે જમવા જતા હતા ત્યારે ગોપાલવાડી પાસે ઝઘડી રહેલા બે ખૂંટિયાએ અડફેટે લેતા કમલેશભાઈને ઈજા પહોંચી હતી. વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે પરેશ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ. હેલો.
જી
જી, વાત કરીએ તો જુનાગઢ ગોપાલવાડીમાં ઝઘડતા બે ખૂંટિયાએ ઢીક મારી દેતા આધેડને ગંભીર ઈજા પહોંચી હતી, ત્યારે શું છે સમગ્ર ઘટના?
જી વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરના જોશીપુરાના ગોપાલવાડી વિસ્તારમાં બે કુટિયા ઝઘડિયા હોય અને તેથી જ એક ભાઈ આધેડ વયના પુરુષ નીકળતા તેઓને ઈજા થઈ હોય અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જી, વાત કરું તો રખડતા ઢોરનો ત્રાસ વધતો આવે છે ત્યારે લોકોને વધારે પરેશાની થતી હોય છે, ત્યારે તંત્ર કેમ આ બાબતે વધારે જાગૃત નથી થતું તેવા સવાલો ઉઠવા પામે છે.
જી, કોર્પોરેશન દ્વારા ઢોર પકડવાની કામગીરી કરાય છે, પરંતુ હજુ પૂરતી કામગીરી કરવામાં આવતી નથી અને અનેક વિસ્તારોમાં આવા રખડતા ઢોર લોકોને અડફેટે લઈને ઈજા પહોંચાડતા હોય છે. જેમાં એકસો આઠ દ્વારા આધેડ વયના પુરુષને, જેનું નામ કમલેશભાઈ રણછોડભાઈ રાખોલિયા હતું, જેઓને ગંભીર ઈજા થતા તેમને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. હાલ તો લોકો પણ માંગ કરી રહ્યા છે કે કોર્પોરેશન દ્વારા રખડતા ઢોરને વહેલી તકે પકડવામાં આવે, પરંતુ કોર્પોરેશન દ્વારા બી કોઈ કાર્યવાહી પૂરતી કરવામાં નથી આવતી. અમુક વિસ્તારોમાં ઢોર પકડી અને મન મનાવી લેવામાં આવે છે.
જી જી પરેશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરવામાં આવે તો હિંસક બની છે ટ્રક ચાલકોની હડતાલ. ગુજરાતના અનેક શહેરોમાં પોલીસ પર હુમલો અને બસમાં તોડફોડની ઘટના સામે આવે છે. ભારતીય ન્યાય સંહિતાના હિટ એન્ડ રનના નવા કાયદા મુજબ જો રોડ પર કોઈ હિટ એન્ડ રનની ઘટના બને તો વાહન ચાલકને દસ વર્ષની સજા થશે. આ સિવાય તેણે દંડ પણ ભરવો પડશે, જેને લઈ ગુજરાત સહિત દેશભરમાં ટ્રક ચાલકોની હડતાલની વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં તેની અસર થઈ છે. આજે ગોધરા લુણાવાડા હાઈવે પર અને શહેરા નજીકના ટ્રક ચાલકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું હતું. તો સુરતમાં ટ્રક ડ્રાઈવર્સની દેશવ્યાપી હડતાલ વચ્ચે સુરતમાં ડ્રાઈવરો ગુંડાગીરી પર ઉતરી આવ્યા છે અને ડ્રાઈવરોએ પીસીઆર વાનને તોડફોડ કરીને પોલીસ જવાનો સાથે મારપીટ કરી હોવાનું પણ સામે આવ્યું છે. વાત કરીએ તો એક સમસ્યાની વાત કરવાની છે કે કાચબા ગતિએ ચાલતું ઉમરગામ રેલવે ઓવરબ્રિજના નિર્માણથી આમ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પૂર્વ વિસ્તારોના કેટલાક લાચાર લોકોએ ઉમરગામ જીઆઈડીસીમાં મજબૂરીમાં સાયકલ પર સવારી કરવી પડે છે. આવા લોકોએ સાયકલ ઊંચકીને ઉમરગામ રેલવે ફૂટ ઓવરબ્રિજ પસાર કરવાથી હાલાકી વેઠવી પડે છે.
રેલવે ઓવરબ્રિજના નિર્માણને વેગ અપાવવા કોઈ સ્થાનિક રાજકારણીઓ, પંચાયતોના સભ્ય કે પદાધિકારીઓ, ઉમરગામ જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ આગળ આવતા નથી. કેટલાકને તો ફક્ત નારિયેલ ફોડવા અને ફોટા પડાવીને ચમકવામાં જ રસ હોય છે. પૂર્વ વિસ્તારના કેટલાક લોકોને જે હાલાકી વેઠવી પડી છે તેને દૂર કરવામાં કોઈ જાતનો કોઈને રસ દેખાતો નથી. ઉમરગામ જીઆઈડીસીની એકમાત્ર ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ટીમ પણ આ બાબતે વામણી સાબિત થઈ છે. ગાંધીનગર દિલ્હી તરફથી ફોટાઓ પડાવી અનોખો બહાડો વ્યાપ્ત કર્યો છે. ત્યારે વાત કરીએ તો રેલવે ઓવરબ્રિજના કામને ઝડપી કરાવવા કોઈ દિવસ વલસાડ જિલ્લા વહીવટી તંત્રને રૂબરૂમાં દર્શન આપ્યા હોય તેવું જણાયું નથી. ત્યારે વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે વિજય રાઠોડ. જી વિજયભાઈ.
હલો,
જી, વાત કરીએ તો કાચબા ગતિએ ચાલતું ઉમરગામ રેલવે ઓવરબ્રિજનું નિર્માણથી આમ પ્રજાને હાલાકી વેઠવી પડે છે, ત્યારે શું છે સમગ્ર માહિતી?
માહિતી એવી છે કે ટ્રેનની અડફેટે આવે તો જવાબદાર કોણ? સાયકલ હાથમાંથી સરકે અથવા પગથિયા ચડવાના ગફલત થાય અને અન્ય રાહદારીઓને ઈજા પહોંચે તો જવાબદારી કોની છે?
જી
કાચબાની ગતિએ ચાલતું ઉમરગામ રેલવે ઓવરબ્રિજના નિર્માણથી સમગ્ર ક્રાઇમ ક્રાઇમામ છે. પૂર્વ વિસ્તારોમાં કેટલાક લાચાર લોકો ઉમરગામ જીઆઈડીસીમાં પેટીયું રડવા મજબૂરીમાં સાયકલ પર સવારી કરવી પડે છે. આવા લોકો સાયકલ ઉચકીને ઉમરગામ રેલવે ફૂટ ઓવરબ્રિજ પર પસાર કરવાની હાલાકી વેઠવી પડી રહી છે, જે વિડીયોમાં તમે દ્રશ્યમાન જોઈ રહ્યા છો. સદર રેલવે ઓવરબ્રિજના નિર્માણ વેગ આપવામાં કોઈ સ્થાનિક રાજકારણીઓ, પંચાયતોના સભ્યો કે પદાધિકારીઓ, ઉમરગામ જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ તથા ઊંચી ઊંચી વાતોના લંગોટા છોડતા આગળ આવતા નથી.
જી
કેટલાકને તો ફક્ત નારિયેળ ફોડવામાં, ફોટા પાડવામાં ચમકારો અભરખા સિવાય પૂર્વ વિસ્તારોમાં લોકોને વેઠવી પડતી હાલાકી દૂર કરવામાં જાજો રસ દેખાતો નથી.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લા સાબરકાંઠા જિલ્લો આમ તો શાકભાજીનું હબ ગણાય છે. અહીંની શાકભાજી અન્ય જગ્યાએ પણ પહોંચતી હોય છે, પરંતુ હાલ શાકભાજીનો ભરાવો હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે ગયો છે એવું કહી શકાય, કારણ કે શાકભાજીના ઢગલા જોઈને તમને એમ લાગશે કે આજે શાકભાજીની સારી આવક થઈ છે, પરંતુ એવું નથી. આ ઢગલા થયા છે તો ટ્રાન્સપોર્ટ હડતાલને કારણે. જી હા, સાબરકાંઠા જિલ્લામાંથી શાકભાજી અને અન્ય જિલ્લા અને રાજ્યોમાં જતી હોય છે, પરંતુ ટ્રકોના પૈડાઓ થંભી જતા શાકભાજીનો ભરાવો માર્કેટ યાર્ડમાં થયો છે, જેને લઈને ખેડૂતોથી વેપારીઓને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે અને ભાવ પણ ગગડી ગયા છે. હડતાલના પગલે હડતાલના પગલે ગઈકાલે જે શાકભાજીના ભાવ હતા તેમાં પચાસ ટકાનો ઘટાડો થઈ ગયો છે. વાત કરીએ ભાવની તો વીસ કિલો ફુલાવર જે ગઈકાલે ચારસોથી પાંચસો રૂપિયા હતા તે આજે એકસો વીસથી એકસો સાઠ થઈ ગયા છે. કોબીજ જે ગઈકાલે બસો ચાલીસ રૂપિયા હતા તે આજે એકસો વીસથી એકસો ચાલીસ થઈ ગયા છે. શકરિયા જે ગઈકાલે પાંચસો રૂપિયા હતા તે આજે ત્રણસો થઈ ગયા છે. ટમેટા જે ગઈકાલે બસો ચાલીસ રૂપિયા હતા તે આજે એકસો વીસથી એકસો ચાલીસ થઈ ગયા છે. તે સાથે વાત કરવામાં આવે તો હાલ ખેડૂતોની હાલત એવી છે કે રોજ શાકભાજી વેચીને કમાતા હોય છે. આજે શાકભાજી પડી રહી છે જેને લઈને નુકસાન થઈ રહ્યું છે અને આવવા અને લઈ જવાનો ખર્ચ પણ નીકળતો નથી. આમ તો સિઝનમાં શાકભાજીમાં તેજી હોય છે, પરંતુ હડતાલને પગલે આમ તો મંદી જોવા મળી રહી છે. આ તો હજુ શરૂઆત છે, જેમ જેમ હડતાલ લાંબી ચાલશે તેમ તેમ ભાવમાં હજુ પણ મંદી આવે તેમાં નવાઈ નથી. વધુ માહિતી સાથે આપણી સાથે જોડાયા છે જીતેન્દ્ર સોલંકી. જી જીતેન્દ્રભાઈ, હેલો.
હલો.
હાજી, વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાંથી શાકભાજી અન્ય જિલ્લાઓ અને રાજ્યોમાં જતી હોય છે, પરંતુ ટ્રકોના પૈડાઓ થંભી ગયા છે, જેને કારણે શાકભાજીનો ભરાવો માર્કેટ યાર્ડમાં થયો છે, જેને લઈને ખેડૂતો અને વેપારીઓને ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર ઘટના?
જી જી વાત કરવામાં આવે તો હાલ તો સાબરકાંઠા જિલ્લો જે એ શાકભાજી માટેનો હબ ગણાતો હોય છે, જે ઈડર વડાલી ખેડબ્રહ્મા બાજુ શાકભાજી વધારે પ્રમાણમાં થતી હોય છે. જે હિંમતનગર માર્કેટ યાર્ડમાં આજે સવારે આજે સવારે શાક માર્કેટમાં અતિશય ભરાવો થઈ ગયો હતો. હલો,
જી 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 જી
અતિશય અતિશય ભરાવો થઈ ગયો હતો, કારણ કે જે હાલ તો ટ્રાન્સપોર્ટેશનની હડતાલ ચાલી રહી છે, ત્યારે હાલ તો ખેડૂતો અને વેપારીઓ ખેડૂતો અને વેપાર શાક માર્કેટના વેપારીઓને મોટી નુકસાની જોવા મળી રહી છે.
જી વાત કરું તો આમ તો આ સિઝનમાં શાકભાજીમાં તેજી હોય છે, પરંતુ હડતાલને પગલે આમ તો મંદી જોવા મળી રહી છે. આ તો હજી શરૂઆત છે, જેમ જેમ હડતાલ લાંબી ચાલશે તેમ તેમ ભાવમાં હજુ પણ મંદી આવે તેમ નવાઈ નથી. આ બાબતે તમારું શું કહેવું છે?
જો હાલ ખેડૂતોનું અને વેપારીઓનું કહેવાનું એવું થાય છે, જો સરકાર આના માટે કોઈ પગલાં ભરે અને હાલ ઇમરજન્સી કોઈ કારણસર હડતાલ બંધ થાય, ઊંચી હડતાલ પૂરી થાય તો તો ખેડૂતોને વધારે ફાયદો થાય અને શાક માર્કેટમાંથી શાક બહાર જતું થાય તેવું કહેવાનું થાય છે.
જી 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 ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો મકર સંક્રાંતિ પર્વની ઉજવણી હવે નજીક આવી રહી છે, ત્યારે પક્ષીઓને જાનહાનિ ન થાય તે બાબતે કેશોદ એકસો આઠની ટીમ દ્વારા અપીલ કરવામાં આવી છે કે કેશોદના મુખ્ય વિભાગો ગણાતા વિસ્તારોમાં જઈ કેશોદની ટીમે એકસો આઠની ઇમરજન્સી સેવા દ્વારા લોકોને લોકજાગૃતિના ભાગરૂપે ઓડિયો મેસેજ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી કે આવનારા મકર સંક્રાંતિ પર્વની ઉજવણીમાં પતંગ ઉડાડતી વખતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો, જેથી આકાશી વિહાર કરતા પક્ષીઓની પાંખો કપાય નહીં અને પતંગ રશિયાઓ પણ પોતાની પતંગ ઉડાડવામાં એટલા મશગુલ ન બનો કે કોઈ અઘટિત ઘટનાના પગલે, તે માટે તમામ લોકોને વિવિધ જગ્યા પર જઈ અને લોકોને અપીલ કરવામાં આવી હતી. અને આવનારા મકર સંક્રાંતિ પર્વમાં કોઈ પણ જગ્યા પર બનેલ ઘટના માટે તુરંત જ એકસો આઠ ઇમરજન્સીની નિઃશુલ્ક સેવા જે સમગ્ર તાલુકાના તમામ વિસ્તારોમાં કાર્યરત રહેશે, તો તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેવાનો કોન્ટેક્ટ કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. જ્યારે વધુ માહિતી સાથે જોડાયા છે જુનાગઢથી જગદીશ યાદવ. જી જગદીશભાઈ. હેલો જગદીશભાઈ.
હેલો.
હા જી, વાત કરીએ તો મકર સંક્રાંતિ પર્વની ઉજવણીમાં પક્ષીઓને જાનહાનિ ન થાય તે માટે અપીલ કરવામાં આવી છે, ત્યારે શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી જણાવી દે કે હાલ મકર સંક્રાંતિના પર્વને લઈ અને ઘણા બધા ઉત્સાહમાં હોય છે, જ્યારે હાલમાં અત્યારે જોઈએ તો જે પક્ષી છે, પક્ષીની અંદર એક ત્યારે વાતાવરણ એવું હોય છે ત્યારે પક્ષીઓ વિહાર કરતા હોય છે જે આકાશની અંદર, ત્યારે ખરેખર આપણે જે મકર સંક્રાંતિનું પર્વ છે જેને જોતા આપણે થોડું ઘણું ધ્યાન રાખવું જરૂરી બને છે. અને જ્યારે ચાઇનીઝ દોરાઓ છે તેમજ પતંગ ઉડાડતી વખતે અમુક વસ્તુ આપણે પોતાને પણ ખ્યાલ રાખવો જરૂરી બને છે કે જેની અંદર એવો કોઈ બનાવ ના બને, અને જ્યારે એવો કોઈ બનાવ ઘટના બને ત્યારે તાત્કાલિક ધોરણે એકસો આઠ ઇમરજન્સી સેવાનો કોન્ટેક્ટ કરવો જોઈએ. જી
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની તો બનાસકાંઠાના દાંતા તાલુકાના નવાવાસની એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં અજીબ ઘટના સામે આવી છે, જેનામાં વાલ્મીકી સમાજના લોકો સ્મશાનના અભાવે મૃતદેહ લઈને દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે તંત્ર વિરુદ્ધ ડેડ બોડીને ન્યાય આપો અને તંત્રના મુર્દાબાદના નારા લગાવી અને જગ્યા આપો કે સ્મશાન ન બને ત્યાં સુધી મૃતદેહ નહીં ઉપાડવા સાથે બેસી ગયા હતા. છેલ્લા બે વર્ષથી વારંવાર સરકાર અને તાલુકાના સરપંચ અને અધિકારીઓ સમક્ષ દાંતા તાલુકાના નવાવાસના વાલ્મીકી સમાજના લોકો મૃતકના અંતિમ સંસ્કાર માટે ગામમાં જગ્યા ન ફાળવતા તેઓએ મૃતદેહ સાથે દાંતા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા તંત્ર, કલેક્ટર, તલાટી, મામલતદાર અને સરપંચ વિરુદ્ધ ડેડ બોડીને ન્યાય આપો અને હાય હાયના નારા લગાવ્યા હતા અને અંતિમ સંસ્કાર માટે જ્યાં સુધી જગ્યા ન મળે ત્યાં સુધી કચેરીએ મૃતદેહ મૂકી રાખવાની માંગ સાથે ધરણા પર બેસી ગયા હતા. વાલ્મીકી સમાજના એક વ્યક્તિ સોમાભાઈ મકવાણાનું ગઈકાલે રાત્રે આકસ્મિક મોત થતા ગામમાં દફનવિધિ કરવા ન મળતા પરિવારજનો મૃતદેહ લઈને મામલતદાર ઓફિસ પહોંચ્યા હતા. ગામમાં જગ્યા ન મળતા ગ્રામજનો પંચાયત કચેરી રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ તે સમયે તલાટી અને સરપંચ પંચાયતમાં હાજર ન હતા. એકાએક સમાચાર મળતા જ બંને દાતા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને તેમની રજૂઆત સાંભળી હતી.
અને સરપંચને બોલાવી પ્રશ્નો બાબતે જાણકારી મેળવતા સરપંચને જાણે આ બાબતે કોઈ ખબર જ ન હોય તેવું જોવા મળી રહ્યું હતું. આ બાબતે દાંતા મામલતદાર દ્વારા તાત્કાલિક માહિતી મંગાવી તેમને ટૂંક જ સમયમાં યોગ્ય ન્યાય સાથે જગ્યા ફાળવવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવે છે. ત્યારે વધુ વિગત સાથે આપણી સાથે જોડાયા છે સંજીવ રાજપૂત. જી સંજીવભાઈ.
જી ધારા, જી ધારા,
જી જી વાત કરું તો કે વાલ્મીકી સમાજના લોકો સ્મશાનના અભાવે મૃતદેહ લઈને દાંતાના મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે તંત્ર વિરુદ્ધ ડેડ બોડીને ન્યાય આપો અથવા તંત્રના મુર્દાબાદના નારા લગાવ્યા હતા, જેને લઈને સ્મશાન ન બને અથવા મૃતદેહ નહીં ઉપાડે તેના માટે ધરણા પણ બેસી ગયા છે.
જી જી
જી, ત્યારે શું છે માહિતી?
જી ધારા, વાત કરીએ તો વાલ્મીકી સમાજને છેલ્લા બે વર્ષથી તેઓ રજૂઆત કરતું આવ્યું છે તંત્રની સામે, અને ત્યાંના સરપંચને પણ અનેક રજૂઆતો કરી છે કે ભાઈ અમને મૃતદેહની અંતિમ વિધિ કરવા માટે જગ્યા ફાળવવામાં આવે. તો પહેલા તેઓ કોઈ એક ખેતર હતું ત્યાં એમણે એક બે વખત કંઈક દફન ત્યાં એમણે અંતિમ વિધિ કરી હતી, પરંતુ ત્યાંના પણ જે વ્યક્તિ હતા એમણે કંઈક ના પાડી હતી અને ત્યારબાદ તેઓ જંગલ ખાતાની જે જમીન હતી ત્યાં જંગલ ખાતા દ્વારા આપવામાં આવી ત્યાં પણ કરતા, પરંતુ છેવટે ત્યાંથી પણ તેમને ના પાડવામાં આવી હતી. આ એક દિવસ પછી આ લોકોએ આજે જયારે પહોંચ્યા હતા ત્યારે આ એમને ન્યાય છેલ્લી રજૂઆત કરવા છતાં તેમને ન્યાય ન મળતા તેઓ આ મૃતદેહને લઈને દાંતા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેઓએ કલેક્ટર તેમજ તલાટી, મામલતદાર અને જે ત્યાંના જે બી સરપંચ છે તેમના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ત્યાં એમણે માંગ કરી કે જ્યાં સુધી અમારી માંગણી નહીં સંતોષવામાં આવે, અમને જગ્યા ફાળવવામાં નહીં આવે, ત્યાં સુધી અમે આ મૃતદેહને ઉપાડીશું નહીં.
જી, અને એક વાત કરવામાં આવે તો એવા સવાલો ઉઠવા પામે છે કે સરપંચને જ્યારે વાતની ખબર પડી ત્યારે સરપંચને આ બાબતે કોઈ ખબર ન હોય તેવું જાણવા મળ્યું હતું. આટલી મોટી વાત થાય છતાં સરપંચ અજાણ હોય ત્યારે આવા સવાલો સામે આવે છે. આ અંગે તમારું શું કહેવું છે?
જી ધારા, સાચી વાત છે. ત્યારે ત્યાં મામલતદાર સાહેબ પોતે પણ રૂબરૂ પહોંચ્યા. જયારે જાણકારી મળી ત્યારે તાત્કાલિક તેઓ પણ પહોંચ્યા હતા અને આજુબાજુ જે લોકો હતા એ ભેગા થયા હતા અને તેમણે મામલતદાર સાહેબ પહોંચતા તેમણે સરપંચને બોલાવ્યા હતા. જયારે સરપંચને પણ એવું પૂછવામાં આવ્યું હતું કે બેન આ શું આખી માહિતી શું છે, તો બેન બે જે સરપંચ હતા એમને પણ જાણે એમને ખબર ન હોય તેવું તેમને દેખાઈ રહ્યું હતું. પછી મામલતદાર સાહેબ પોતે આખી માહિતી મંગાવીને તમામ આખી જાણકારી મેળવી અને ટૂંક સમયમાં જ એ લોકોને બેસાડીને એમનો આ જે પ્રશ્ન છે એનો નિકાલ માટે તેઓએ નક્કી કર્યું કે એમને જગ્યા ફાળવવામાં આવે અને તેઓ પોતે રૂબરૂ જઈને એ તે તે સ્થળ ઉપર જઈને રૂબરૂ ચકાસીને તપાસ કરીને તેમને આ જગ્યા ફાળવવામાં આવશે. છેલ્લે એ નિર્ણય લેવામાં આવ્યો લેખિતમાં.
જી જી સંજીવભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
જી.
આપણે વાત કરીએ તો મહત્વના સમાચારની તો હિટ એન્ડ રનના કાયદા સામે ટ્રક ચાલકો રોષે ભરાયા છે. અનેક રાજ્યોમાં ચક્કાજામ અને ટ્રાન્સપોર્ટ સિસ્ટમ ઠપ જોવા મળી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા હિટ એન્ડ રનના જે કાયદો લાવવામાં આવ્યો છે, જેમાં ટ્રક અને ડમ્પર ચાલકોએ આજે બીજા દિવસે પણ વિરોધ ચાલુ રાખતા અનેક જગ્યાઓ પર હાઈવેમાં ચક્કાજામ કર્યો છે, જેના કારણે વાહન વાહન વ્યવહાર પર અસર પડી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા જે લાવવામાં આવેલા હિટ એન્ડ રનનો કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, જેનો આજે બીજો દિવસ છે. ત્યારે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પર અસર જોવા મળી રહી છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. નવો હિટ એન્ડ રનનો કાયદો શું છે તો એની વાત કરીએ તો સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળેથી ભાગી જાય છે અને ઘાયલ વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણ સંશોધનો કરાયેલા ક્રિમિનલ લો બિલને પચીસ ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી છે. ત્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયો છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભાના વીસ ડિસેમ્બરે અને રાજ્યસભાના એકત્રીસ ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા બાદ ધ્વનિમતથી પસાર કરાયો હતો. વાત કરીએ તો સરકારી પરીક્ષાની વાત કરવાની છે કે સરકારી પરીક્ષાની તૈયારી કરનારા ઉમેદવારો માટે મહત્વના સમાચારો સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આંકડા મદદનીશની કુલ એકસો અઠ્યાસી જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. સ્પર્ધાત્મક તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર હોય તેવું સામે આવ્યું છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર મહત્વની ભરતી બહાર પાડવામાં આવી છે. અત્રે જણાવી દઈએ કે આંકડા મદદનીશની કુલ એકસો અઠ્યાસી જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. સોળ જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. આગળ વાત કરીએ તો વોટ્સઅપે ધડાધડ એકોતેર લાખથી વધુ એકાઉન્ટ પર પ્રતિબંધ મૂક્યો છે. વોટ્સઅપે ગયા વર્ષે ભારતમાં એકોતેર લાખ એકાઉન્ટ બંધ કર્યા હતા. કંપનીએ એકથી ત્રીસ નવેમ્બરની વચ્ચે આ કાર્યવાહી કરી હતી, જેમાંથી ઓગણીસ લાખ જેટલા એકાઉન્ટ કોઈ ફરિયાદ મળ્યા પહેલાં જ બ્લોક કરી દીધા હતા. Meta social media platform WhatsApp હંમેશા તેના યુઝર્સ માટે નવી સુવિધાઓ લાવે છે. કંપનીઓના પ્રયાસ એ છે કે પ્લેટફોર્મનો ઉપયોગ કરી પહેલાં કરતાં વધુ સારો થાય તેનો ઉપયોગ થાય. યુઝર્સની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઘણી વખત કંપનીઓ મોટી કાર્યવાહી પણ કરે છે. વોટ્સઅપ નંબરને બે હજાર ત્રેવીસમાં જે એકોતેર લાખ ભારતીય યુઝર્સના એકાઉન્ટને કેન્સલ કર્યા છે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.